નમસ્કાર દર્શક મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં એક નવો વીડિયો સાથે તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, MGVCLમાં તારીખ 11/6/2024ના રોજ અહીંયા વિદ્યુત સહાયક ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટ માટેનો અહીંયા પાંચમો એલોટમેન્ટ છે તે જાહેર કરી દેવામાં આવ્યો છે. તો મિત્રો, ખૂબ જ સારા સમાચાર MGVCL માટે છે. તો મિત્રો, તેમાં આગળ વાત કરીએ તો તે પહેલાં તમે હજુ સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો અમારી ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેવું, કારણ કે અમારી ચેનલમાં ઇલેક્ટ્રિકને લગતા વીડિયો બનાવવામાં આવે છે જે તમને ખૂબ જ ઉપયોગી થઈ શકે છે. તો મિત્રો, અહીંયા જે ભૂતપૂર્વ એપ્રેન્ટિસ હતા તેમને અહીંયા એક્ઝામ આપેલી હતી, તો તેમના અહીંયા પાંચમો રાઉન્ડ છે તે જાહેર કરી દેવામાં આવ્યો છે. તો મિત્રો, તેના વિશે વાત કરવી તો મિત્રો, અહીંયા તેના કેટલા ઓર્ડર છે તે અહીંયા જોઈશું આપણે કે કેટલા જણાના અહીંયા નોકરીમાં એલોટમેન્ટ છે તે જાહેર કરવામાં આવ્યો છે. તો મિત્રો, પહેલાં જોઈએ તો સિરિયલ નંબર, પછી મિત્રો મેરિટ નંબર, પછી મિત્રો પોલ ટેસ્ટ કોલ નંબર, પછી મિત્રો વેઇટિંગ કોલ નંબર અને તેમના નામ, તેમની કાસ્ટ અને મિત્રો સિલેક્ટેડ એજ અને મિત્રો ટોટલ કેટલા માર્ક્સ છે તે અહીંયા દર્શાવેલા છે અને મિત્રો તેમને ક્યાં એલોટમેન્ટ આપેલું છે તે પણ અહીંયા તમને દર્શાવેલું છે. તો મિત્રો, ટોટલ જોઈએ તો અહીંયા કેટલા જણાનું એલોટમેન્ટ જાહેર કરવામાં આવ્યું છે, તો મિત્રો તેમાં છે 53 જણાનું એલોટમેન્ટ છે તે જાહેર કરી દેવામાં આવ્યું છે. તો મિત્રો, અહીંયા જે લોકોને એલોટમેન્ટ આવી ગયું છે તે અહીંયા કોમેન્ટ દ્વારા જરૂરથી અમને જણાવજો, જેથી કરીને અમને પણ ખબર પડે. તો મિત્રો, જે લોકોને હજી વેઇટિંગ લિસ્ટમાં પણ નામ છે તેવા લોકો પણ કોમેન્ટ કરી શકે છે. તો મિત્રો, જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો, તમારે પીડીએફ ફાઇલ ડાઉનલોડ કરવી હોય તો અમારા WhatsApp ગ્રુપમાંથી તમારી પીડીએફ ફાઇલ પણ તમે ડાઉનલોડ કરી શકો છો.